મિત્રો, પ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર રાજકારણમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાને લઈને ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકવા બાબતે મનસુખ વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ કર્યા બાદ ચૈતર વસાવાએ એક વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું કે મનસુખ વસાવાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ ઉપર મારા નામજોગ તાલુકા વિકાસ અધિકારીઓને ધમકાવવાનો આરોપ મૂકેલો છે. આ વિશે વધુ કહેતા કહ્યું કે તેઓએ ઉશ્કેરણીજનક પોસ્ટ કરી કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા ખાતે પહોંચો, હું મનસુખ વસાવા પણ નીકળી ગયો છું. તેમણે ભાજપના આગેવાનો સાથે ડેડિયાપાડામાં આવીને શાંતિપૂર્વક માહોલને ગરમ કર્યો છે. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલા માટે અમે પોલીસને જાણ કરી છે. જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોરવાશે ત્યારે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરી રહ્યા છીએ અને અમારા સમર્થકોને પણ શાંતિની અપીલ કરીએ છીએ, પરંતુ જે રીતે વહીવટીતંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે ખોટા કેસો ઊભા કર્યા તેવી રીતે જો આ વખતે પણ ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરવામાં આવશે તો સમગ્ર ગુજરાતના લોકો એક થઈને ઊભા રહેશે અને જો આવા ખોટા કેસો અમારી વિરુદ્ધ થશે તો લાખોની સંખ્યામાં લોકો આ પોલીસ સ્ટેશનમાં આવી પહોંચશે, તેની જવાબદારી પણ મનસુખ વસાવાની રહેશે. વધુમાં ફરિયાદ કરતા તેમણે કહ્યું કે ભવિષ્યમાં જો મનસુખ વસાવા અમારી સાથે બેસીને કોઈપણ વાતનું નિરાકરણ લાવવા માંગતા હોય તો અમે બેસવા માટે તૈયાર છીએ, કારણ કે અમે શાંતિપૂર્ણ માહોલ ઈચ્છીએ છીએ. પરંતુ જો વહીવટીતંત્ર ભાજપનો રોફ જમાવવાની કોશિશ કરશે તો આવનારા દિવસોમાં અમે વહીવટીતંત્ર સામે સંઘર્ષમાં ઉતરવા માટે પણ તૈયાર છીએ. આ ઉપરાંત તાલુકા વિકાસ અધિકારીને છેલ્લા છ માસથી જે કામો નથી થયા તેની પણ ફરિયાદ છે અને આ દરેક કામ માટે કોઈની જાણ વગર એજન્સીઓને કામ આપવામાં આવ્યું અને સહાય માટેની કરોડોની રકમ તેમણે પચાવી પાડી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના અનંતનાગ અને શોપિયામાં ફાયરિંગની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. શોપિયામાં હીરાપોરા વિસ્તારમાં આતંકવાદીઓએ ભાજપના નેતા અને પૂર્વ સરપંચ એવા એજાદ અહેમદ ઉપર ગોળીબાર કર્યો હતો. તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. અનંતનાગના પહેલગામ વિસ્તારમાં રાજસ્થાનના એક કપલને પણ ગોળી મારી દેવામાં આવી. હાલ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની માહિતી મળતાની સાથે જ સુરક્ષા દળોની ટીમ વિસ્તારમાં પહોંચી ગઈ હતી. ફાયરિંગ બાદ વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આતંકવાદી હુમલાની ઘટના ઉપર ટિપ્પણી કરતા પીડીપીના નેતા મહેબૂબા મુફ્તીએ એક ભૂતપૂર્વ પોસ્ટમાં કહ્યું કે અમે અનંતનાગમાં આજે થયેલા હુમલાની નિંદા કરીએ છીએ, જેમાં બે પ્રવાસીઓ ઘાયલ થયા હતા અને ત્યારબાદ શોપિયાના હીરાપુરામાં સરપંચ ઉપર હુમલો થયો હતો. તે ચિંતાનો વિષય છે, જ્યાં ચૂંટણીઓ કોઈપણ કારણ વિના વિલંબિત થઈ હતી. ખાસ કરીને ભારત સરકાર અહીં સતત સામાન્ય સ્થિતિનો દાવો કરી રહી છે.